ચોથા દિવસના પ્રારંભે અમે ઉજ્જૈનથી ઓમકારેશ્વર આવવા નીકળ્યા. ત્યારબાદ જમ્યા ઓમકારેશ્વરમાં જ અને હવે અમે પહોંચી ચૂક્યા ઓમકારેશ્વરના ઘાટ ઉપર. આટલી બાબતો આપણે પાછલા વ્લોગમાં જોઈ. હવે આગળ અત્યારે અમે લોકો એક એક કરીને નૌકામાં બેસી રહ્યા છીએ.
ચલો, ये બોટ ભર ગઈ, અબ દૂસરી બોટ. આવી જાઓ, આવી જાઓ, આ બાજુ ઉપર આવી જાઓ, ઉપર ચડો. હા હા, એમ, હા એમ, બસ આવી જાઓ.
કારણ કે આ બધા પ્રજ્ઞાચક્ષુ હોવાને લીધે ધીમે ધીમે તેઓ આગળ વધી રહ્યા છે અને પાણીમાં પડી ન જાય એની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
હા, બસ સીધા હાલો. અત્યારે જાતો નહીં.
અહીં સુરક્ષા માટે સારો એવો પ્રબંધ પણ નૌકામાં કરીને રાખવામાં આવ્યો છે.
ઓર
અમે બધા માટે આવી ત્રણ નૌકા ભાડે કરી. આ તમે ઘાટ જોઈ રહ્યા છો અને હવે અમારી નૌકા નીકળી ચૂકી ઘાટ ઉપરથી. આ સામે જ ઘાટ દેખાય છે. હમ તો હું કુશાગ્ર વોરા Abhisha Gujarati માં આપ સૌનું સ્વાગત કરું છું.
हाँ, नहीं नहीं, वो मेरी मेरी जिम्मेदारी.
અત્યારે અમે નર્મદા માતાના
हाँ હા, લાવો.
ખોળામાં નૌકા વિહારની મોજ માણી રહ્યા છીએ.
હા, જેકેટ પહેનો.
અહીં જ ત્રિવેણી સંગમ પણ છે.
અચ્છા, ચલો પહેન લો, ચલો.
એ સંગમ પણ આપણે જોઈશું કે અહીં શું છે એ સંગમમાં.
हाँ
અમારી આસપાસ બીજી નૌકાઓ પણ દોડી રહી છે. આ નાવિક લોકો અમને સમજાવી રહ્યા છે કે આ ઘાટ, આ પાણી, આ બધું શું છે, ઓમકારેશ્વર શા માટે કહેવાય છે એની માહિતી પણ એમણે આપી.
અહીં સામે જે પુલ દેખાય છે એ પણ નર્મદાના બંને કિનારાઓને જોડે છે. એક કિનારેથી બીજા કિનારે જવા માટે તમે આ પુલનો ઉપયોગ પણ કરી શકો. નર્મદાના બંને કિનારે જ્યોતિર્લિંગ આવેલા છે, ઓમકારેશ્વર અને મમલેશ્વર. જો તમે ઓમકારેશ્વરની પૂજા કરી હોય તો મમલેશ્વરના ની પૂજા કરવી પણ ફરજિયાત બની જાય છે, નહીંતર ઓમકારેશ્વરનું ફળ પ્રાપ્ત નથી થતું એવી વાયકા છે.
का है और ये सामने वाला पीछे वाला डैम है ओमकारेश्वर, ठीक है। और ये सामने वाला जो पहाड़ है पूरे ओम आकार में है, इसलिए यहाँ का नाम ओमकारेश्वर रखा गया है, ठीक है।
ઓમકારેશ્વર.
ओम आकृति में है, इसलिए सिटी का नाम ओमकारेश्वर है।
ઓમ આકાર કા પર્વત, ઓમ આકાર કા.
हाँ, ओम आकार का है सारा पर्वत।
નાવિકે અમને સમજાવ્યું કે સામેનો જે પહાડ છે એ ઓમના આકારમાં હોવાથી આ જગ્યાનું નામ ઓમકારેશ્વર છે. અહીં હોડીમાં સેફ્ટીના સાધનો પણ છે. અમને પણ લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા છે. એ સિવાય પણ લાઈફ રિંગ અને એવી બીજી વસ્તુઓ અહીં છે. આ પથ્થરો જોઈને એવું લાગે જાણે કાળમૂઠ પથ્થરો સાથે હમણાં અથડાઈ પડશું એવી જાતની અનુભૂતિ થાય છે, પણ એવું જોકે છે નહીં. હવે આ સ્ટ્રક્ચર જે નદીની વચ્ચે આવેલું છે એ શેનું છે એ ખ્યાલ નથી. અત્યારે અમે હવે પાછા ફરી રહ્યા છીએ નદી તરફ, અરે ઘાટ તરફ.
वो ऊपर देखो। और ये सामने वाला नागर घाट है।
નાગર ઘાટ.
घाट है ओमकारेश्वर का।
અચ્છા, હા.
તો પહોંચી રહ્યા છીએ કિનારે. બસ, તો આ વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતા વ્લોગમાં. ત્યાં સુધી મને કુશાગ્ર વોરાને રજા આપશો. નમસ્કાર.